અલ્યા, મારે તો આજકાલમાં લુગડો ધોવાનો વારો આવી ગયો. જી. લે, જે આવે રાસો લ્યા. મારા હારા બેઇજ્જતી કરશે ને. હા બેટા.
આ બહિરાનો ગુલાબ.
હા બોલો, અમે જે હજી ભાઈને પરા શકો.
પૈન છે તારે લુગડો ધોશે ને?
એ તો તાર તો જેવો વખત.
શું જા
કેમ?
ચા પાણી પીવડાવે.
ચા પાણી કરે પડી તો.
તો તમે પીવડાવો.
મારે એ મમ્મી ચા મેલ દે.
મામી શું મેં ધૂળ.
મેગન વળે કેમ ના મેગે? બ્યાવ બ્યાવ.
બ્યા સામે.
ના, તમે ઉલલ દઈને બ્યાવ, મુ ચા મેલે, માર મમ્મી ચા મેલે.
હા, લુગડો ધોઈને આવજો બે હાય એમને.
એ હો. અરે શું? લે, લુગડા ધોઈ ગયા ને હવે લઈને તું.
સ્ટાર્ટ.
લે, લુગડા ધોઈ ગયો. લે, પણ ઓલા આયા છે ને તો બાકી રહી જશે. શું કરું? અરે બધું મારે હારે ને આવે કીધું કે બૈરીનો ગુલાબ. હવે હું છે બૈરીનો ગુલાબ
સ્ટાર્ટ.
લે, ઓલે લુગડા લુગડા પરા ને હવે અડુ અડુ. લે, મારું બેટું શું કરું? ચા દૂધે નથી. એમ કરું. લે, હવે આ પાણી ભરેલ પડ્યું છે ને. લે, લુગડો હુકવી નથી લેટ તોનો લાવન. મારા પપ્પા તોનાવાનું કે છે ને. આ તો જેટલું કોમ છે. ઓલે મારા હારા કે છે શું કે કોમ કરતા ને ચાયની પાયન. શું કરવાનું? એટલે આ તો અડે છે. આલી, આ તો મેં તો વિચાર્યું હતું નથી. એટલે આબરૂ ના કાઢે કઈ દે ના ચાઈ નકે મારે તો આબરૂ નથી રહેવાની મારી પાસે. આ થોડું છે, કપડું ધોવાના બાકી છે, તો મમ્મી ધોશે પર. હવે શું ચા પાવું?
બેઠા એ પિંજા, પેલો હજી આવ્યો નહીં. ચા પીવરાવશે આવડું? મને તો લાગ્યું નહીં પીવરાવે. પિંજા, પેલો આવે જ રહ્યો છે. ચા બનાવશે કે નહીં બનાવે? આવે ના.
હા, આવે રામ રામ રામ.
ચા પીવરાવ, ચા ના વેસા.
કલાક છે બરી.
હા જ ને.
હારે હું ચાલે ના આવ્યો. એ ચા બની ગયો. એ આયો. લે લકી બી નથી હારીન.
અહીંયા ઓલો તો લકડી બી નહીં લાઈ કરતો.
આ શું કરશે? આપણે પી લાઈન આવે તો ને એકલી બગડી બગડી લાગે.
ખાટલો એને લાઈ કરો. જમીન ઉપર બેહારે આવવાનું, જમીન ઉપર. ખાટલો નહીં લાવતો.
ખાટલો પડે ને અહીંયા બે વડાવે તો ને.
જો.
ચા અસલ હો.
ચા મસ્ત જનતા.
હજી પિયા જો ખરી.
અરે બાની ચા છે, ભાડે છે કોઈ દાડો?
આ અરે પણ ચાલે તમે.
ઓએ.
હા, ચા વાયા જો, હજી પીધું નહીં કરી. હવે.
ઓએ પીરું.
હા હા, ચા અસલ બની રહી હરીબાની આ.
પહેલા પહેલા.
એવું છે એમ? લેટર તણાવ આવશો?
અલ્યા હા, રોડો આવજો.
એ હારો મારા પપ્પા ક્યારે છે લેટર તણાવ, તમે આવશો?
હા.
સાચું કહો. એ હારો લ્યો તો.
હું ઘરે જઈને આવું હો.
કેમ?
એ પાછું તમે અહીંયા જો, હું આવ્યો.
એ હા. આ શું છે મારું બેટું?
હાલો.
અમાર તમાર ઘર બગલા વાળું ઘર નહીં. લાજ છે અલ્યા, એ તો ભલે છે ભાઈ, હું જાઉં હવે. મારું બેટું મારા પપ્પા બોલશે ને. લાય હાલ.
ચાલા.
આ તો મારા સંપલ છે એટલે ભૂલી ગયો તમે.
અલ્યા હું હવે હેડું ગયો. હું ભાઈ ઊભા રહ્યો. મેં ભાઈ ચાર આવશે ને. સિંહ ભાઈ જતા રહે હે. મારે
ભાઈ આવો જાવ છું.
મારે વીરમાં ભાઈ મારે
હાલો, આ ઈપો ભાઈ આને નહીં આયા.
પિંજે ભાઈ ઢીલાભાઈ બેઠા. આ પિંજે ભાઈને લેતા જન સંગા.
હા, આ ઈપો ભાઈ આવે.
હવે પિંજ ભાઈ આવું તમાર.
હા.
હેલો હેલો, રાતે ધમધામ વીરમાં ભાઈ.
અલ્યા ઓલા બે બાયરા છે, શું કરું? લાય આજે હું હેડે તો ચડે ચડે.
એટલે અમે કોઈ આયા હરી વીરમાં ભાઈ કેમ નહીં આયા?
અલા, ઉલા કેટલા પહોંચ્યા પરાન? શું કરવાનું? ભલે પહોંચાડો, હું હેડે તો.
એ ભીંજા ભાઈ, આપણે ચાર ના ઊભો હતી, વીરમાં કેમ નહીં આયા વીરમા ભાઈ?
વીરમા ભાઈ ના દુનિયા આયા મોડું કરી.
હા.
આપણે તો હેડ્યા.
આપણે તો વહેલા આયા, પણ વીરમા ભાઈ ચાર આવશે.
અલા, ઉલા ઊભા. લે.
અલ્યા, વીરમા ભાઈ હવે આયા રહે.
આ તમે વેલા વેલા.
વીરમા ભાઈ, અમે તો ચાર ના આયા. હાલો, લેટો નહીં લેવું.
અડો હવે આ લારા પાણી કાઢો પર પેલા મારા પપ્પા કહેતા હતા.
એ હાલો ને, પાણી કાઢે. હા.
એ હારું. મોડી લેટર લો. આ લાયક છે હજી પણ ત્રણ લેટર પડી છે. ના, એક તો લીધું ને એક રીત છેલ્લું હાથું. હવે શું કરવાનું? હું તો થાકી રહી, કેટલો લેટર લીધો છે યાર. પપ્પા એક તો હજી ના આવ્યા. ઈ તો કેટલે રહ્યા? ફોન આવ્યો. આ છેલ્લું લેટર હતું. હાય, હવે પૂરું થયું. લેટ લેટ લાય ને, આ તો હું થાકી ગયો હતો. હવે પાણી કેટલું બધું નીકળેલું છે ને, હવે લેટ કરવાના રે. આ બેઠું બધું.